Soch News, एक नई सोच के साथ।
માંડલ ખાતે ગુરુ દત્તાત્રેય ભગવાનનો ચરણ paduka મહોત્સવ ઉજવાયો. જૂનાગઢ ખાતે ગિરનારની તળેટીમાં વિશ્વવિખ્યાત બ્રહ્મલીન સંત પરમ પૂજ્ય પુનિતાચાર્યજીના આશીષથી શૈલજા મૈયાજીની પાવન નિશ્રામાં દત્તાત્રેય ભગવાનનો આશ્રમ ચાલે છે અને હરિ ઓમ તત્સત જય ગુરુદત્ત આ મંત્ર લઈને સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર સદગુરુ સાધના કેન્દ્ર શરૂ કર્યા. તેમની જ પ્રેરણા અને કૃપા દ્રષ્ટિથી માંડલ શાંતિવાસ વિસ્તારમાં પણ છેલ્લા ઓગણત્રીસ વર્ષથી દત્તાત્રેય ભગવાનનો આશ્રમ આવેલ છે અને આ કેન્દ્ર દ્વારા ધૂન, ધ્યાન અને સંકીર્તન જેવી પ્રવૃત્તિઓ ચલાવવામાં આવી રહી છે. ત્યારે માંડલ સદગુરુ સાધના કેન્દ્રની કર્મઠતાને જોઈને જૂનાગઢ આશ્રમ સંત પુનિતાચાર્યજીના આજથી ઘણા વર્ષ પહેલા માંડલ કેન્દ્ર દત્તાત્રેય ભગવાનની ચાંદીની ચરણ paduka આપી હતી. ત્યારે સૌ ભક્તો અને અનુયાયીમાં ખુશીનો માહોલ હતો. દર વર્ષે અષાઢ વદ તેરસના રોજ માંડલ ખાતે દત્તાત્રેય ભગવાનની ચરણ paduka મહોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વકથી ઉજવાય છે. ત્યારે આજ રોજ માંડલમાં દત્તાત્રેય ભગવાનની ચરણ paduka પૂજન, ધૂન, ધ્યાન અને સત્સંગ અને ભોજન પ્રસાદ સહિતનો કાર્યક્રમ યોજાયો હતો. મહેન્દ્ર ગજ્જર સાથે માંડલ.